હેલો ફ્રેન્ડ્સ, હું છું રૂપલ અને આજની મારી સ્ટોરી છે સોરઠી બહારવટિયા નાથા મોઢવાડિયાની ખાનદાની. આને નાથો કહે છે, બેટા માલદે, આ લે ગોધલિયાની રાસ અને તારી માની લાજ તારા હાથમાં સોંપીને હું જાઉં છું. મારી વાટ જોજો માં, મારે તો જામને માપી જોવો છે, એટલે હવે આગેથી રામ રામ છે. અને મોઢવાડિયા ભાઈયું, આખા બરડાના મેરને કહી દેજો કે મને પોલે પાણે રોજ રોજના ભાત પુગાડે. અને હું એટલે કેટલા માણસો ખબર છે? 200 મકરાણીને એક હું, એમ 201ના ભાત દીમાં 3 ટાણા પુગાડજો, નિકર મેરના માથાનું ખોડું કરીશ. એમ 200 મકરાણી 30-30 કોરીને પગારે રાખી લઈને બહાર વટાના નેજા સાથે નાથો બરડા ડુંગર ઉપર ચડી ગયો અને પોલે પાણે પોતે ટચલી આંગળીના લોહીથી ત્રિશૂળ તાણીને વાસ્તુ લીધું. પોલો પાણો નામની એ ગુફા છે, જાણે બહાર વટિયાને ઓથ લેવા માટે જ કુદરતે બાંધી હોય એવી જગ્યા બરડા ડુંગરમાં છે. રાણાવાવ ગામને સીમાડેથી ઉપડેલો આ બરડો હાલતો હાલતો ધરતી માતાના બરડાની કરોડ સરખો અને કોઈ કોઈ વાર પરોઢીએ તો જાણે સોડિયે તાણીને સૂતેલો ઘોર મહાકાળ સરખો દેખાતો હોય. બંને રાજની હદમાં પડ્યો છે. પ્રેમ અને સુરાતનની અલૌકિક વાતો હજુ પણ આભને કહી રહેલો એ આભ પરો ડુંગર પણ ત્યાં જ ઊભો છે. ઘુમલીના દેવતાએ ખંડેરો પણ હજી ત્યાં પડ્યા પાથરિયા દેખાય છે. હલામણની સોનાના આંસુડા ત્યાં જ છંટાણા હતા. સોનકંસારી નામની વીર રાખાયસ બાબરિયાની અખંડ કુમારી પ્રિયતમાને જેઠવા રાજાના કામાગ્નિમાંથી ઉગારવા માટે કતલ થઈ થઈને 1.25 સેર જનોઈના ત્રાગડા ઉતારી દેનાર થાનકી બામણો પણ ત્યાં જ પોઢ્યા છે. પ્રથમ તે આખો દેવતાઈ પહાડ જેઠવાને આંગણે હતો, પણ કહેવાય છે કે ડુંગરમાં કોઈ ગોરાના ખૂન થયા. જેઠવા રાજાને માથે ગોરી સરકારનું દબાણ આવ્યું. જેઠવા રાજાએ ઢીલા પોચા કારોબારની સલાહને વશ થઈને જવાબ દીધો કે જ્યાં ખૂન થયા તે સીમાડો મારો નહીં, નગરનો. નગરનો જામ છાતીવાળો હતો. એણે જોખમ માથે લઈને કબૂલી લીધું કે આ એ ડુંગર મારો છે. ત્યાંથી બરડાનો અમૂલક ભાગ નગરને ઘેર ગયો. પોરબંદરના હાથમાં નાનકડી પાંખ રહી, પણ નાથા બહાર વટિયાની ઘોડીને ઊભી રાખવા માટે વચ્ચોવચ્ચ એક શિલા થોડાક ભાગમાં કોરી કાઢી છે. છાપરાની શિલા ઉપર બરાબર ઓથ લઈને માણસ બેસી શકે એવી ચાડિકાની બેઠક છે. એ બેઠકમાં આખો દિવસ એક એક આદમી ચોકી કરતો અને અંદર પોલાણમાં નાથા ભાભાનો ડાયરો મળતો. પડખે ઘોડાને પાણી પાવાની તળાવડી પણ અત્યારે નાથા તળાવડી નામે ઓળખાય છે. ત્યાર પછીના બહારવટિયા જ્યાં રહીને દાંડિયા રાસ લેતા તે માણેક ચોક નામની જગ્યા પણ પોલા પાણાથી ઝાઝી દૂર નથી. પોલા પાણાને ડોકા મડ્ડો પણ કહેવામાં આવે છે.
દુશ્મનની મોટી ફોજોની પણ કારી ન ફાવે એવી આ વંકી જગ્યાનો ઓથ લઈને નાથો મેર જામના બડારી પર ગામના ગામડા ભાગવા માંડ્યો. ગંદુ ભાંગ્યું, આસિયાવદર ભાંગ્યું. જામ શાહી કોરીઓના ખણભણાટથી પોલો પાણો રણકાર દેવા લાગ્યો. પછી તો રાવણ હથ્થાના તાર ઉપર નાથાના રાસડા ચડી ગયા. આસપાસ મેરોના ગામનો જબ્બર વિસેલો નાથાના સાથમાં હતો અને રૂડા રૂડા રૂપવાળી મેરાણીઓ ઓઢણા ચારેય છેડે મોકળા મેલી ઝૂલીઓથી શોભતી હાથણીઓ જેવી રાત પડતા પોતાની પાતળી જીભે ગામડે ગામડે નાથા ભગતના વીરત્વના રાસડા લેવા માગી. તેમ તેમ નાથાની નસોમાં સુરાતન છલકાઈ જવા લાગ્યું અને સોરઠમાં અમરેલી સુધી નાથા મેરનું નામ ગાજતું થયું. બહારવટીયો હોવા છતાં ભગત નામની એની છાપ ભૂંસાણી નથી. એક દિવસ આથમતે પહોરે ચાડીકાની નજર ચૂકાવીને પાછળની કેડીઓમાંથી એક ઘોડે સવાર ચડી આવ્યો. ઠેઠ પોલે પાણે પહોંચ્યો. રાંગમાં રૂમઝૂમતી ઘોડી છે, હાથમાં ભાલો, કેડે તલવાર, ખંભે ઢાલ, મોંએ દાઢી મૂછનો ભરાવ અને કરડી આંખો. આવીને આખો દાયરો બેઠો હતો. તેને ઘોડી ઉપર બેઠા બેઠા કહ્યું, એ બા રામ રામ. 100 જણાએ સામા કહ્યું રામ. આમાં નાથો ભગત કોણ? ન ઓળખ્યો આપા, તે રામ રામ તો કર્યા. એ તો અજાણામાં સહુને મેં રામ રામ કર્યા. સાવજ જેવું ગળું ગુંજી ઉઠ્યું કે હું નાથો. લે ભા, હવે કર ફરીવાર રામ રામ અને ઉતર હેઠો. ના ના, હવે તો પ્રથમ વેણ દે નાથા, ત્યાર પછી જ ઉતરાય. અરે ભલા આદમી, ચડીએ ઘોડે કઈ વેણ લેવાતા હશે? કઈ કાંઈ વાત, કાંઈ વગત. વાતને વગત બધુંય પછી. કાં તો નાથો ભગત કોલ આપે ને કાં તો મને અહીંથી રજા આપે. રજા તો ભાઈ હેતુ મિત્રને નથી મળતી કે શત્રુને નથી મળતી. બે એકવાર પોલે પાણે આવ્યા પછી ઠાલે હાથે પાછા વળતા નથી. લે જા, વચન આપું છું, માંગી લે. ચારે પલ્લા ઝાટકીને ભગત ઊભો થયો. અસવારનો હાથ ઝાલીને એણે તાળી દીધી. ઘોર અવાજે પોલા પાણાએ પણ જાણે કોલમાં સાક્ષી પૂરી. બાવડું ઝાલીને અસવારને હેઠો ઉતાર્યો. બે જણા ભેટ્યા ને પછી નાથાએ પૂછ્યું, કોણ તું? હું ચાપરાજ વાળો, ચરખાનો. અરે તું પોતે ચાપરાજ વાળો? ઈ પોતે તું ગાયકવાડનો કાળ તું? આવ ભા આવ, પોલે પાણે આજ પોરસથી અડધો તસુ ફૂલશે. ભાઈ ચાપરાજ, બોલ તારે શું કહેવું છે? અહીં સીધ આંટો ખાધો. નાથા ભગત, અમરેલી ભાંગવાના કોડ પૂરા થયા નથી. એ પૂરા કરનાર તો તું એક જ દેખાણો મને, માટે તને તેડવા આવ્યો છું. હાલ હમણાં જ નીકળીએ, એમાં શું? મલકમાં મિત્ર મિત્રની મોજું રહી જવાની છે. આ કાયાને તો ક્યાં અમરપટો લખી દીધો. હાલ પણ બે દિયા પહાડની બાદશાહી માણી લે ચાંપરાજવાળા. બરડાના ઠાઠ તું કેદી જોવા આવીશ?
અને પછી કહેવાય છે કે ચાપરાજવાળાને થોડા દિવસ રોક્યો, હિલોળા કરાવ્યા, પછી બંને જણા અમરેલી ઉપર ચડ્યા. અમરેલી ભાંગ્યું, ભાંગીને ચાંપરાજવાળાની સાથે નાથાએ સોરઠી ગીરની સાહેબી દીઠી. પછી પોલે પાણે આવ્યો. ભગત, માધવપુર ઉપર હાથ મારવા જેવું છે. આવું તરતું ગામ બીજે નહીં મળે. પણ એ ગામ તો પોરનું, પોરનો રાણો તો આપણા માથાનો મુગટ કહેવાય. એના ગામ માથે જવું હોય તો બેઢારની ડાળ ભાંગવા જેવું કહેવાય. પોરબંદરના મેરો પોર કહે છે. એમ વાતો કરતા બહાર વટ્યો નાથો પોરબંદર તાબેના મેરિયા ગામોમાં આંટો દેવા જાય છે. માધાપરની રસાળી સીમમાં ઊંટ ઓરાઈ જાય એવી જુવાર ઊભી છે. રસ્તે આવતા કેળાને કાંઠેથી જુવારના જૂથની ઓથે નાથાએ હાકલા પડકારા કર્યા. કોઈ અમલદારની દમદાટીનો અવાજ લાગતો તો. નાથાએ લગામ ખેંચીને ઘોડીને રોકી. એક ખેડૂત શેઢે વાછરડા ચાડો હતો. એને પૂછ્યું, એલા, આમ ફાટતે મોઢે કોણ બોલે છે? અમારો કાળ બોલે છે ભાઈ, કરપારામ મહેતો. શું કરે છે? બીજું શું કરે? ઝુલમ, હજી આ જાર ઊભી છે ત્યાં જ ઈ અમારી પાસેથી વસૂલાત કઢાવશે. વેપારીને અમારે પાણીને મૂલે મોલ માંડી દેવા પડે છે. રાણાના રાજમાં તો હવે ગળાફાંસો ખાવાના દી આવ્યા છે ભાઈ. જઈને જરા એને કાનમાં કહી દે કે નાથે મોઢવાડીએ ચેતવણી મોકલી છે, ભલો થઈને ખેડૂતને સંતાપવા રહેવા દે. અરે બાપા, નાથાને તો શું, એને ભગવાનનોય ભો નથી. નાથાને તો પકડવાના ઈ પડકારા કરે છે. ઈ છે તાર તો આપણે બંને એને મળીએ. બહાર વટિયાએ ઘોડી ચડાવી, જુવાર વીંધીને સામે બાજુ નીકળ્યો. ત્યાં મૂછના આંકડા ચડાવીને મોંમાંથી બબ્બે કટકા ગાળો કાઢતો મહેતો કૃપારામ ઢોલિયો ઢાળીને બેઠો છે. બાજરાના પોક પાડી રહ્યો છે. ઉના ઉના પોકને ખાંડમાં ભેળવીને ખાતો ખાતો કૃપારામ ગલોફા હલાવે છે. નાથાએ છેટેથી કૃપારામને હાકલ દીધી, પોતડીદાસ, ઊભો થા, માટી થઈ જા, આ લે તલવાર. કોણ છો તું? કૃપારામ ઢીલો થઈ ગયો. હું નાથો, તું જેની વાટ જોતો હતો ઈ. ખેડૂતના લોહી ઘણા પીધા તે, હવે માટી થા. આટલું કહીને નાથાએ કૃપારામને પકડ્યો. માણસોને હુકમ કર્યો કે દોડો ઝટ, ચમારવાડેથી કોઈ ઢોરનું આડું ચામડું લઈ આવો. ચામડું આવ્યું. હવે આડા ચામડામાં, ઢીંઢામાં અને જીવતો ને જીવતો એને સીવી લ્યો. સીવી લઈને મહેતાને જીવતો ગુંગળાવી મારી નાખો. આવું મોત સાંભળીને મહાલે મહાલના મહેતાઓને શરીરે થરેરાટી છૂટી ગઈ. ખેડૂતોનો સંતાપ આપોઆપ ઓછા થઈ ગયા. તો ફ્રેન્ડ્સ, આ હતી આપણા સોરઠી બહારવટિયાની ખાનદાની. આ વાર્તાના લેખક શ્રી ઝવેરચંદ મેઘાણી છે. જો વાર્તા ગમી હોય તો please like, share and subscribe. Thanks for watching.